રાજકોટ તાલુકાના ચિત્રાવાવ ગામ ખાતે સરણાવાળા તળાવને ઊંડું ઉતારવા અર્થે શાસ્ત્રોક્ત વિધિથી ભૂમિપૂજન કરતા મંત્રી કુંવરજીભાઈ બાવળીયા. ગુજરાત રાજ્યના જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતા અને રાજકોટ જિલ્લા પંચાયત પ્રમુખ પ્રવીણાબેન રંગાણીની ઉપસ્થિતિમાં રાજકોટ તાલુકાના ચિત્રાવાવ ગામ ખાતે સુજલામ સુફલામ અને કેચ the rain 2.0 અભિયાન હેઠળ સરણાવાળા તળાવમાં વધુ પાણીનો સંગ્રહ થાય તેવા આશયથી તળાવને મિકેનિકલ મશીનરી થકી ઊંડું ઉતારવા અર્થે શાસ્ત્રોક્ત વિધિથી ભૂમિપૂજન કરાયું હતું. મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે સરણાવાળા તળાવને ઊંડું કરવાનું કાર્ય પૂર્ણ થવાથી ચિત્રાવાવ ગામની અંદાજિત 100 હેક્ટર ખેતીની જમીનમાં આવેલા કૂવા અને બોરમાં ભૂગર્ભજળના સ્તરમાં નોંધપાત્ર વધારો થશે, જેથી ખેડૂતોને સિંચાઈનો વધુ લાભ મળશે અને કેન્દ્ર સરકારના જળશક્તિ અભિયાન કેચ the rain 2.0નો જળસંચયનો અભિગમ સાકાર થશે. મંત્રીએ ઉમેર્યું હતું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી પદે ફરજ નિભાવતા હતા, ત્યારે તેમની દીર્ઘદ્રષ્ટિના કારણે ગુજરાતમાં સિંચાઈ અને પીવાના પાણીના સંગ્રહ અને વિતરણની વ્યવસ્થા સુચારુ રૂપે કરવામાં આવી હતી. હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ છેવાડાના વિસ્તાર સુધી પાણી પહોંચાડવા પ્રતિબદ્ધ છે. સૌરાષ્ટ્ર હરિયાળું બન્યું છે અને પશુઓ માટે પણ લીલો ચારો સરળતાથી મળી રહે છે. આથી સૌની યોજના ખરેખર સૌની સાબિત થઈ છે. આ પ્રસંગે મહાનુભાવોનું પરંપરાગત સામૈયું કરાયું હતું. કાર્યક્રમનો આરંભ દીપ પ્રાગટ્યથી કરાયા બાદ મહાનુભાવોનું પુષ્પગુચ્છથી અભિવાદન કરાયું હતું. તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ પ્રવીણાબેન રંગાણી અને અગ્રણી મનહરભાઈ બાબરિયાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ તકે તાલુકા પંચાયત પ્રમુખ ચેતનભાઈ કથિરિયા, મામલતદાર કે એચ મકવાણા, અગ્રણી ભાણજીભાઈ મેવાસિયા સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.